નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ થઈ સત્યાવીસ બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. તો આંગણવાડી બહેનો માટે હાઈકોર્ટે આપ્યો મહત્ત્વનો ચુકાદો. રાજ્યની આંગણવાડી બહેનોને લાગ્યો મોટો ઝટકો, હાઈકોર્ટે ફગાવી અરજી. જો તમે આંગણવાડી બહેનો છો, તમારા માટે આજનો આ વીડિયો ખરાબ કહી શકાય, કારણ કે તમારા માટે ખરાબ સમાચાર આવ્યા છે. શું છે સંપૂર્ણ ચર્ચા આજે આપણા આ વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણી આ ચેનલ એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube channel પર તમને આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo, આંગણવાડી બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો રાજ્યની આંગણવાડી બહેનોને લાગ્યો મોટો ઝટકો, હાઈકોર્ટે ફગાવી અરજી. તો મિત્રો, હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ જે જે હાઈકોર્ટે જે અરજી ફગાવી છે, આંગણવાડી બહેનોએ પીએલઆઈ કરવામાં આવી હતી. આંગણવાડી બહેનોએ રજૂઆત કરી હતી કે તેમને જે ચૂંટણીનું કામ આપવામાં આવે છે તે કામ જે કામ ના આપવામાં આવે તે માટે પીએલઆઈ કરવામાં આવી હતી. પરંતુ મિત્રો, હાઈકોર્ટ દ્વારા આંગણવાડી આંગણવાડી બહેનોને આ પીએલઆઈ પીએલઆઈને ફગાવી દીધી છે. અને હાઈકોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે હરેક હરેક વિભાગના કોઈપણ વિભાગના કર્મચારીઓને જે ચૂંટણી આ ચૂંટણીનું કામ કરવું જ પડશે. ચૂંટણીનું કામ હરેક વિભાગના કર્મચારીને આ કામ કરવું પડશે. તો મિત્રો, કઈ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી દસ હજાર આંગણવાડી કાર્યકરોની જે અરજી ફગાવી દીધી છે? તો મિત્રો, મધ્યપ્રદેશમાં જબલપુરમાં મધ્યપ્રદેશના જબલપુરમાં આંગણવાડી બહેનોએ અરજી દાખલ કરી હતી કે તેમને જે સર જે જે ચૂંટણીમાં જે કામ કામમાં જે હોય છે તેમને દરખાસ્ત કરવામાં આવે, પરંતુ જબલપુર હાઈકોર્ટ દ્વારા દસ હજાર આંગણવાડી આંગણવાડી બહેનો માટે ખરાબ સમાચાર કહી શકાય. તેમણે સ્પષ્ટ કર્યું છે કે ચૂંટણીમાં હરેક વિભાગના કર્મચારીએ કામ કરવું પડશે. જો તમે કામ નહીં કરો, ચૂંટણી કેવી રીતે યોજાશે? આમ ચોક્કસપણે સ્પષ્ટતા સાથે જબલપુરના હાઈકોર્ટમાં આંગણવાડી દસ હજાર આંગણવાડી બહેનો માટે જે પીએલઆઈ તે ફગાવી દીધી છે. તેમણે કહ્યું છે કે કોઈ પણ કર્મચારીઓને ચૂંટણીમાં બધાને કામ કરવું પડશે. આમ આંગણવાડી બહેનો રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે સારા સમાચાર આવે. પીએલઆઈ કરી તેમના માટે જે કામ હોય છે, તેમ જે ચૂંટણીનું કામ જે આંગણવાડી બહેનો કરી રહ્યા છે તે કામ ન કરવા માટે તેમને રજૂઆત કરી હતી, પરંતુ અંતે જે આંગણવાડી બહેનો નિરાશા પ્રાપ્ત નિરાશા પ્રાપ્ત જોવા મળી રહી છે મિત્રો.
ત્યારબાદ હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું કે જે પણ કામ આપે તે પૂર્ણ ફરજિયાત ટાઈમસર પૂર્ણ કરવું જોઈએ. આ એક ચૂંટણી એક મહત્વની પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં હરેક વિભાગના કર્મચારીએ જે કામ આપવામાં આવે તે કામ ચોક્કસપણે પૂર્ણ કરવું જોઈએ. તો આ મિત્રો, હાઈકોર્ટ દ્વારા મધ્યપ્રદેશની હાઈકોર્ટે આંગણવાડી બહેનોએ જે દસ હજાર આંગણવાડી બહેનો હતી જે પીએલઆઈ કરી તે પીએલઆઈ ફગાવી દીધી છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તો મિત્રો, આપણી આ ચેનલ N.A.GUJARATI યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.